નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ચિત્રાથી સિદસર તરફ જવાના રોડ પર આવેલ મકાનમાં રાખેલ કડબના જથ્થામાં આગ લાગી હતી. Bhavnagar ના ચિત્રાથી સિદસર તરફ જવાના રોડ પર આવેલ સતનામ ચોક પાસે રહેતા ભગવાનભાઈ જીવાભાઈ સોલંકીના મકાનમાં રાખેલ કડબના જથ્થામાં આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં fire_brigade કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી.